ખેલૈયાઓ ગરબા રસિકો અને ભક્તજનો અને સુખ શાંતિ અને સલામતી જળવાઈ રહે તે હેતુથી સુરત પોલીસ દ્વારા નવરાત્રિના પર્વ દરમિયાન અમારી સી ટીમ છે સી ટીમ દ્વારા ગરબાના સ્થળો છે જાહેર સ્થળો જ્યાં નગરજનો એકઠા થતા હોય અને ત્યાં આગળ કોઈ ન્યુસંસ તત્વો દ્વારા કોઈ લુસન્સ ફેલાવવામાં ન આવે અથવા તો કોઈ એવું અટકચાળું કરવામાં ન આવે તે અર્થે અમારી સી ટીમ સતત કાર્યરત છે તેમજ જે અમારા પોલીસ સ્ટેશન વિસ્તારના જે મુખ્ય ચાર રસ્તાઓ છે એ ચાર રસ્તાઓ પર પોલીસ દ્વારા નાકા પોઈન્ટ રાખીને સઘન વાહન ચેકિંગ કરવામાં આવી રહેલ છે તેમજ કોઈ આ તહેવાર દરમિયાન કોઈ નશા યુક્ત વ્યક્તિઓ કોઈ એવું ડિસ્ટર્બ ના કરે લોકોને એના માટે તેઓ વિરુદ્ધ નો યુઝ કરી અને નશો કરેલી વ્યક્તિઓને પકડી પાડવામાં આવી રહ્યા છે અને તેમના વિરુદ્ધમાં કેસો કરવામાં આવી રહ્યા છે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ બારડોલી